રાધે રાધે મિત્રો, અમારી ચેનલ ગામડાની મહેકમાં તમારું સ્વાગત છે. કાલે આપણે ચૂલા પૂજન કર્યું હતું અને આજે આપણે મા અન્નપૂર્ણાનો પ્રસાદ બનાવવાના છીએ. પ્રસાદમાં આજે આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. હલવા માટે આપણે ગાજરને ધોઈ અને સાફ કરી લઈએ. હવે આપણે ગાજરને આગળ પાછળનો ભાગ કાપીને છાલ ઉખેડી લઈએ. છાલ આ રીતે ઉખેડીને ગાજરને આપણે એકદમ ઝીણી ખમણીએથી ખમણી લઈશું. આ રીતે આપણે બધા ગાજર ખમણી લેવાના છે. આજે આપણે પ્રસાદ દેશી ચૂલે બનાવવાનો છે, તેથી આપણે ચૂલા પર કડાઈમાં 1 લીટર દૂધ ઉકળવા મૂકી દીધું છે. દૂધ ઉકળી જાય ત્યાર પછી આપણે ગાજરનું ચૂરણ નાખવાનું છે. આપણે ઘરે ખાવા માટે હલવો બનાવતા હોઈએ છીએ ત્યારે આપણે ઘીમાં શેકીને બનાવીએ છીએ, પરંતુ આજે આપણે કંદોઈની રીતથી બનાવવાનો છે. જેમ મારા પપ્પા લગ્ન પ્રસંગોમાં હલવો બનાવે છે એ રીતથી આપણે બનાવશું. એના માટે આપણે દૂધ પૂરેપૂરું ઉકળી જાય પછી જ આપણે ચૂરણ નાખવાનું છે. હલવામાં દૂધ બધું જ બળી જાય ત્યાં સુધી આપણે સતત તેને હલાવતા રહીશું. આપણે લગ્ન પ્રસંગોમાં હલવો ખાતા હોઈએ છીએ એ સ્વાદ આપણે ઘરે બનાવીએ ત્યારે નથી આવતો, તો તમે જરૂરથી આ રીતથી હલવો ટ્રાય કરજો, તમારા ઘરે બધાને ખૂબ જ ભાવવાનો છે. હવે આપણે તમે જોઈ શકો છો દૂધ બધું બળી ગયું છે હલવામાં, તો આપણે હવે હલવામાં 150 ગ્રામ જેટલી ખાંડ નાખવાની છે. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો તમે વધારે ખાંડ પણ નાખી શકો છો. હલવામાં આપણે ખાંડનું પાણી બળે ત્યાં સુધીમાં આપણે ડ્રાયફ્રૂટ કટિંગ પણ કરી લીધું છે. હલવામાં આપણે ખાંડનું પાણી બળી ગયું છે અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર આવ્યો છે. હલવામાં આપણે હવે 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. ઘી નાખીને હલવાને હવે આપણે શેકીશું. ઘી નાખીને આપણે હવે હલવાને ખૂબ જ સરસ રીતે શેકાવા દઈશું. હવે આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે હલવાને એક બાઉલમાં કાઢી લઈએ. હલવામાં આપણે હવે ડ્રાયફ્રૂટનું ગાર્નિશ કરી દઈએ. તમે જોઈ શકો છો હલવો ખૂબ જ સરસ રીતે બન્યો છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારી ચેનલ ગામડાની મહેક તેને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો. આ અમારા ગામનું જાગનાથ મહાદેવનું મંદિર છે. તો હવે આપણે જે પ્રસાદ બનાવ્યો છે તે મહાદેવ અને મા અન્નપૂર્ણાને ધરી દઈએ અને આશીર્વાદ.